ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો તમે પૂરો જોતા રહેજો. કૌશિકભાઈને ટ્રેક્ટર વેચવાનું છે, ટોટલ માહિતી આગળ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે, એન્જિન પણ પાવરફુલ છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ન્યૂ હોલેન્ડ ત્રીસ સાડત્રીસ ટ્રેક્ટર છે અને વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે કૌશિકભાઈને. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરના મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર અગિયાર બારના મોડલનું આ ટ્રેક્ટર, ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે, ગુડ કન્ડિશન છે, ઓરિજિનલ કલર એટલે કે કંપની કલરમાં આખું tractor, company fitting engine, condition જોઈ રહ્યા છો. કોઈ પણ પ્રકારનો અત્યારે ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ખેડૂત મિત્રો માટે ખાસ આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, કૌશિકભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો કૌશિકભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, સીટ છત્રી નવા છે અને ટાયર પણ તમે જોઈ રહ્યા છો, એકદમ સારા ટાયર છે, નવા ટાયર છે, એમઆરએફના નવા ટાયર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ટ્રેક્ટર અને કંપનીના ટાયર જ રિમોટ કરાવેલા છે નવા. કોઈ પણ પ્રકારની અત્યારે ટ્રેક્ટર અંદર ખામી અથવા ફોલ્ટ જોવા નહીં મળે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમત બે લાખ અને પચીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કૌશિકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કૌશિકભાઈના ત્રેસઠ પાંચ છવ્વીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.